ત્યારે ગુજરાતના arvalli જિલ્લામાં આવેલા કુલ છ તાલુકાઓ પૈકીના એક એવા બાયડ તાલુકામાં આવેલા સાઠંબા ગામમાં આંગણવાડી કેન્દ્રોને ખંભાતી તાળા લાગતા આને લઈને સ્થાનિક લોકોમાં અનેક પ્રકારના સવાલો થઈ રહ્યા છે. ત્યારે બંધ આંગણવાડી કેન્દ્રોમાં લોલમલોલ છે, ત્યારે નિયમોને નેવે મૂકી સમય પાલન ન થતાં આંગણવાડી કેન્દ્રો પર કોનો પંજો છે તેને લઈને સવાલ થઈ રહ્યા છે. ત્યારે ભૂલકાઓના હકનો કોળિયો કોણ આરોગી જાય છે, સેવિકા કે સરકારી બાબુઓ, તેવો પ્રશ્ન સામાન્ય રીતે થઈ રહ્યો છે. ત્યારે નંદઘર બંધ રહેતા નહીં પૂજારી નહીં કોઈ દેવા, બાલ મંદિરને તાળા રે જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે મળતી માહિતી અનુસાર સાઠંબાના ત્રણ આંગણવાડી કેન્દ્રો બંધ છે. ત્યારે સરકારી તંત્ર ઊંઘમાં છે કે પછી મળતિયાઓ સાથે સાંઠગાંઠ છે તે પણ એક સવાલ છે. ત્યારે શું મુખ્ય સેવિકા આ બાબતથી અજાણ હશે કે પછી આંખ આડા કાન કરતા હશે કે મિલીભગત, તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ત્યારે મુખ્ય સેવિકા સામે પગલાં લેવાશે કે છાવરવામાં આવશે તેવી પણ ચર્ચા છે. ત્યારે બપોરના સાડા ત્રણ વાગ્યા સુધી કેન્દ્રો ચાલુ રાખવાના હોય છે, ત્યારે નિયમોનું કે સમયનું પાલન ન થતાં જવાબદારો સામે વહીવટી તંત્ર કાર્યવાહી કરશે કે ભીનું સંકેલાઈ જશે તે પણ હવે જોવું રહ્યું.